નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજે આપને સર્વે ટ્રેડ અંતર્ગત ચાલતું ઇન્ટ્રોડક્શન ઓફ કાર્ટોગ્રાફિક પ્રોજેક્શન, એટલે કાર્ટોગ્રાફિક પ્રોજેક્શનની પ્રસ્તાવના વિશે વિગતવાર અને વિસ્તૃત માહિતી આપીશ. What is projection in cartography? તો કાર્ટોગ્રાફીમાં પ્રક્ષેપણ એ શું છે? Projection in cartography, systematic representation on a flat surface of features of a curved surface. તો સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે પૃથ્વીની સપાટી જ્યારે અવકાશીય રીતે દ્રશ્ય કરવામાં આવે કે જોવામાં આવે ત્યારે આપણને એક વાંકી એટલે કે કર્વડ સરફેસ, ગોળ સપાટી દેખાય છે. તો કાર્ટોગ્રાફી છે એ ગોળ સપાટી કે કોઈ એક ગોળ વસ્તુ હોય એને સપાટ કરીએ અને જે પ્રક્ષેપણ થાય એને કાર્ટોગ્રાફી પ્રક્ષેપણ કહેવામાં આવે છે. Many other projects are used. For example, the conic project draw from the point directly above the north or south pole. તો ઘણી જાતના આ માટે પ્રક્ષેપણ છે એ ઉપયોગમાં આવે છે, જેમ કે કોનિક પ્રોજેક્શન એટલે કે શંકુનું પ્રક્ષેપણ. પછી બીજું છે એ draw from a point directly above the north or south pole. તો ઉત્તર અથવા દક્ષિણ ધ્રુવ છે એની સાથે સીધું દોરવામાં આવતો જે પ્રક્ષેપણ છે એ પણ એક કાર્ટોગ્રાફિક પ્રોજેક્શન છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પૃથ્વીની સપાટી ભૌગોલિક રીતે આપણે પૃથ્વીનો ગોળો જોયો છે. પૃથ્વીનો ગોળો એ એમની સપાટીને અનુસંધાને વક્ર સપાટી છે. અહીંયા આપણે જોઈ શકીએ કે સિલિન્ડ્રિકલ, સ્યુડો સિલિન્ડ્રિકલ, કોનિક અને પ્લેનર. તો જે કોનિક એટલે શંકુ આકારમાં પૃથ્વીને બતાવેલી છે, પ્લેનર એટલે કે પ્લે સમતલ સપાટીમાં પૃથ્વીને બતાવેલી છે અને શંકુ આકારમાં પણ અહીંયા પૃથ્વીને બતાવેલી છે. તો આ બધું કાર્ટોગ્રાફી પ્રક્ષેપણ એટલે શું? તો પૃથ્વીની જે સપાટી છે એને એક સપાટ લંબચોરસ, સપાટ ગો ગોળ એ બધી આકૃતિમાં જો જોવામાં કાલ્પનિક રીતે જોવામાં આવે તો જે પ્રક્ષેપણ થાય છે એને કાર્ટોગ્રાફિક પ્રક્ષેપણ કહે છે. અહીંયા આપણે જોઈએ કે જે પૃથ્વીની સપાટી છે, તો પૃથ્વીની સપાટી આપણે જોઈ શકીએ છીએ કે ગોળ છે. અહીંયા આ ઉત્તર ધ્રુવ છે અને દક્ષિણ ધ્રુવ છે. તો ટેન્જન્ટ ફોર્ટી ફાઇવ ડિગ્રી એટલે સ્પર્શકીય. આ સિકેન્ટ, સિકેન્ટ એટલે નજીક. તો નજીક એટલે કે ત્રીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી, સાઠ ડિગ્રીને નજીક જે કોણ બને છે એ બતાવવામાં આવેલું છે. અહીંયા ડિસ્ટોર્શન એટલે કે વિરૂપણ જે થાય છે એ ઉત્તર અને દક્ષિણ બાજુ થાય છે. અહીંયા જે વિરૂપણ થાય છે એ ધરીને સાપેક્ષ વિરૂપણ થાય છે. અહીંયા આપણે જોઈ શકીએ ટેન્જન્ટ એટલે સ્પર્શકીય અને સેકન્ટ એટલે બાજુ સ્પર્શ. અહીંયા જોઈ શકીએ કે પૃથ્વી ને જે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ છે એને સ્પર્શકીય છે. સ્ટાન્ડર્ડ પેરેલલ, તો આ જે છે બંને પૃથ્વીની સપાટીની ગોળાઈમાં જે બંને બાજુ છે એ પૃથ્વીની ધરી ઉપર સમાંતર છે. બીજી આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે ઉપર જે છે એ નીચેની બાજુથી સમાંતર છે. અહીંયા જે આપણે આ તીર જોઈ રહ્યા છીએ એ સેન્ટ્રલ મેરિડિયન છે. તો મધ્ય રેખાંશ છે એ અહીંયા આપણે આકૃતિમાં સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. પેલી આકૃતિ છે એ ટેન્જન્ટ એટલે કે સ્પર્શકીય પ્રક્ષેપણ બતાવે છે અને બીજી આકૃતિ એ સેકન્ટ એટલે કે બાજુઓનું પ્રક્ષેપણ બતાવે છે. આપણે અહીંયા જોઈ શકીએ કે જે કોનિક પ્રોજેક્શન એટલે કે શંકુ પ્રોજેક્શન છે, તો પૃથ્વીની જે સપાટી છે એને આપણે કાલ્પનિક રીતે માની લઈએ કે એક શંકુ આકારની આકૃતિ છે. તો એમાં જે પૃથ્વીની સપાટીની બહારની બાજુ બે સમાંતર રેખાંશ છે એને સ્ટાન્ડર્ડ પેરેલલ્સ એટલે કે સમાંતર રેખાંશ કહેવામાં આવે છે. Map projection is the method of transferring the graticule of latitude and longitude on a plane surface. તો જે આ નકશાનું પ્રક્ષેપણ એટલે એક રીતે જોવા જઈએ તો કાર્ટોગ્રાફિક પ્રોજેક્શન છે એ એક મેપ પ્રોજેક્શન એટલે કે નકશાનું પ્રક્ષેપણ કહી શકાય છે. તો આ જે નકશાનું પ્રક્ષેપણ છે એ અક્ષાંશ અને રેખાંશને ટ્રાન્સફર એટલે કે બદલવા માટેની એક પદ્ધતિ છે. અક્ષાંશ અને રેખાંશને સમતલ સપાટીમાં બદલવા માટેની પદ્ધતિ છે એને નકશાનું પ્રક્ષેપણ કહેવામાં આવે છે. It can also be defined as the transformation of spherical network of parallel and meridian on a plane surface. તો આને એ રીતે પણ વ્યાખ્યાયિત કરવામાં આવે છે કે ગોળીય જે રચના છે, ગોળાકાર રચના છે, શેની ગોળાકાર રચના? તો આપણે જેમ જોઈ ગયા એમ સમાંતર અને સમાંતર રેખાઓ અને જે રેખાંશ જે સમતલ સપાટી આવેલા છે, સમતલ સપાટી પર આવેલા સમાંતર અને રેખાંશ ના જે રચના છે એને ગોળાકાર રચનામાં ફેરવવા માટે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. As you know that the earth on which we live is in is not flat, it is geoid in shape like a sphere. તો આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે પૃથ્વી છે કે આપણે જેમાં રહીએ છીએ એ સમતલ, ફ્લેટ એટલે કે સપાટ નથી. એનો ભૌગોલિક આકાર એક ગોળા જેવો છે. A globe is the best model of the earth. તો એક જે પૃથ્વી છે એ પૃથ્વી એટલે કે કોઈ એક આખું વિશ્વ છે, વિશ્વ છે એ પૃથ્વીનું ઉત્તમ ઉદાહરણ છે. Due to this property of globe, the shape and size of the continent and ocean are accurately shown on it. તો પૃથ્વીનું જે આ રીતનું માળખું કે સંરચના છે એને લીધે ખંડ અને સમુદ્ર છે એનું ચોક્કસ માપ અને આકાર આપણે જોઈ શકીએ છીએ. It also shows the direction and distance very accurately. તો આ જે નકશા છે એ જે પૃથ્વીનો નકશો આપણે જોઈએ, આપણે અગાઉ વાત કરી ગયા એ પ્રમાણે પૃથ્વી છે કાલ્પનિક રીતે આપણે પૃથ્વીની સપાટી પર ઊભા હોઈએ તો એ એક સમતલ સપાટી દેખાય છે, જ્યારે વાસ્તવમાં આ એક કાલ્પનિક રીતે અથવા પૃથ્વીની સપાટીથી દૂર જઈને જોતા આપણને પૃથ્વી એક ગોળા જેવી દેખાય છે. તો અહીંયા આપણે વાત કરીએ એમ કે જે પૃથ્વી છે એને એનો આકાર અને પૃથ્વીમાં આવેલા ખંડ અને સમુદ્રનો આકાર છે એ વ્યવસ્થિત રીતે એમાં દેખાય છે અને એમાં અંતર અને દિશાઓ પણ ખૂબ જ ચોકસાઈથી જોઈ શકાય છે. The network of parallel and meridian is called graticule. તો જે ગ્રેટિટ્યુડ કેને કહેવામાં આવે છે? તો કે જે સમાંતર રેખાઓનું જે માળખું છે અને જે રેખાંશ અને સમાંતર રેખાઓનું માળખું છે એને ગ્રેટિક્યુલ કહેવામાં આવે છે. This network facilitate drawing of map. તો આ જે માળખું છે એ જે નકશાઓ હોય છે એની સગવડતા પૂરી પાડે છે. Drawing of a graticule on a flat surface is called projection. તો આપણે વાત કરેલી છે કે પૃથ્વી હોય છે, સામાન્ય રીતે પૃથ્વી ના જે સમાન પૃથ્વીની સપાટી ઉપર આવેલી સમાંતર રેખાઓ અને રેખાંશ એના માળખાને ગ્રેટિક્યુલ કહેવામાં આવે છે. તો જે ગ્રેટિક્યુલનું આલેખન છે કે ગ્રેટિક્યુલને જ્યારે આપણે કોઈ સમતલ સપાટી પર દોરતા હોઈએ છીએ ત્યારે એને પ્રક્ષેપણ કહેવામાં આવે છે. The globe is divided into various segment by the line of latitude and longitude. તો આપણી પૃથ્વી છે એ ઘણા બધી રેખાઓ, આપણે રેખાખંડ કહીએ, રેખા કહીએ, તો ઘણી બધી રેખાઓ જે અક્ષાંશ અને રેખાંશની બનેલી છે તેમાં વહેંચાયેલ હોય છે. સામાન્ય રીતે આપણે નકશામાં પણ ઘણી જગ્યાએ જોતા હોઈએ છીએ અક્ષાંશ, રેખાંશ. તો આપણી પૃથ્વી છે એ ઘણી પ્રકારના અક્ષાંશ અને રેખાંશમાં વહેંચાયેલી છે. The horizontal lines represent the parallel of latitude. જે ક્ષૈતિજ રેખા છે એ અક્ષાંશને બતાવે છે and vertical lines represent the meridians of longitude. અને ક્ષૈતિજ રેખા અક્ષાંશને દર્શાવે છે અને ઉર્ધ્વ રેખા રેખાંશને બતાવે છે. But a globe has many limitation. It is expensive. It can neither be carried everywhere easily nor can a minor detail be shown. પણ આપણે વાત કરીએ એ પ્રમાણે પૃથ્વી છે તો પૃથ્વીમાં પ્રોજેક્શન, પૃથ્વીને લગતું કોઈ પ્રક્ષેપણ દોરવામાં આવે તો એમાં ઘણી આપણને મર્યાદાઓ આવતી હોય છે. પહેલી છે તે ખર્ચાળ છે અને તે કોઈપણ જગ્યાએ સરળતાથી, કોઈપણ જગ્યાએ નાની વિગત છે એ સરળતાથી બતાવી શકાતી નથી. Beside, on the globe the meridians are semi circle and the parallels are circle. તો આપણે પૃથ્વીની અંદર જે રેખાંશ હોય છે એ અર્ધવર્તુળમાં બતાવેલા હોય છે અને સમાંતર રેખાઓ છે એ સર્કલમાં બતાવેલા હોય છે.
When they are transferred on a plane surface, they become intersecting straight line or curve line. તો આ રેખાઓને જ્યારે સમતલ સપાટી આ રેખાઓને સમતલ સપાટીમાં બદલવામાં આવે છે ત્યારે તે એક કોઈ સીધી રેખા અથવા વક્ર છે એને છેદતા હોય એવો ખ્યાલ આવે છે. Need for map projection. હવે આપણે જોઈએ કે મેપ પ્રોજેક્ટ એટલે કે નકશાનું પ્રક્ષેપણની શા માટે જરૂરિયાત ઊભી થાય છે. The need for a map projection mainly arises to have a detail study of a region. તો નકશાનું પ્રક્ષેપણ અથવા નકશો દોરવા માટે અથવા પ્રોજેક્શન માટે કોઈ પણ એક વ્યક્તિગત ધર્મ, વ્યક્તિગત કોઈ વિસ્તાર which is not possible to do from a globe. તો જો એને પૃથ્વીની સપાટીએથી શક્ય ન હોય ત્યારે અને it is not easy to compare to natural region on globe. તો કોઈ બે કુદરતી પ્રદેશ કે ભૌગોલિક પ્રદેશ હોય એને સરખાવવા માટે આ બધી વસ્તુ, therefore drawing accurate large scale map on a flat paper is required. તો આ બધી વસ્તુને દોરવા માટે એક મોટા સ્કેલ નો નકશો ની મોટા સ્કેલ એક સાદા કાગળ ઉપર, સપાટ કાગળ ઉપર મોટા સ્કેલના નકશાની જરૂર પડે છે. Now the problem is how to transfer this line of latitude and longitude on a flat sheet. તો આમાં એક આપણને સમસ્યાનું ઉદ્ભવતી હોય છે કે કોઈ પણ રેખા કે જે અક્ષાંશ અને રેખાંશ હોય છે, તો તેમને સીધી રેખામાં સાદા સાદા કાગળ ઉપર કઈ રીતે આલેખી શકાય. If we stick a flat paper over the globe, it will not coincide with it over a large surface without being distorted. તો આપણે કોઈ એક સપાટ કાગળ હોય એને એક ગોળ પૃથ્વી અથવા ગોળ ગોળો હોય એની ઉપર વીંટાળવામાં આવે તો એ વ્યવસ્થિત વીંટાશે નહીં અને એમની મોટા ભાગની સપાટી, એટલે કે મોટી સપાટી છે એ વિરૂપણ થઈ જશે. If we throw light from the center of the globe, તો આપણે પ્રકાશ છે, પ્રકાશના મધ્ય બિંદુને પૃથ્વીની સામે ફેંકીએ, we get a distorted picture of the globe. તો આપણને જે પૃથ્વી છે એનું વિરૂપત એટલે કે વિકૃત વિકૃત થયેલ વિસ્તાર એમનો those part of paper હવે. તો આપણે જ્યારે પૃથ્વીના કેન્દ્રને પ્રકાશ બાજુ ફેંકીએ ત્યારે આપણે પૃથ્વીના જે પૃથ્વીના ભાગ કે જે વિરૂપણ થયેલા હોય, નુકસાન થયેલા હોય, એ આપણને લાઇનની પાસે સ્પર્શ કરતા મળી જાય છે. We get a distorted picture of the globe in those part of paper away from the line or point where over which is touches the globe. તો આ જે પૃથ્વીની સપાટીને જે સ્પર્શ કરશે એ વિરૂપિત થઈ અને નાના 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 કાગળના ટુકડામાં દૂર ફેંકાઈ જશે. The distortion increases with increase in distance from the tangential point. તો આ જે વિરૂપણ થાય છે એ સ્પર્શકી અંતર હોય એ જેમ વધે એમ વિરૂપણ પણ વધતું જાય છે. So tracing all the properties like shape, size and direction. તો આ બધી એની બધા ગુણધર્મો જેવા કે આકાર, માપ અને દિશા તો પૃથ્વીથી અશક્ય છે, because the globe is not a developable surface. તો આ બધી વસ્તુ શક્ય નથી, કારણ કે પૃથ્વી છે એની સપાટીને આપણે વિકસિત કરી શકતા નથી. In map projection, we try to represent a good model of any part of the earth in its true shape and dimension. તો હવે આપણે અગાઉ વાત કરીએ એ પ્રમાણે કે મેપ પ્રોજેક્શન એટલે કે નકશાના પ્રક્ષેપણની શા માટે જરૂરિયાત ઊભી થાય છે? નકશાના પ્રક્ષેપણની મદદથી આપણે એક વ્યવસ્થિત ચિત્ર કે વ્યવસ્થિત પૃથ્વીના કોઈ પણ ભાગનું ચિત્ર છે એ સાચી આકાર, સાચા આકાર અને સાચી દિશામાં વિરૂપણ વગર જોઈ શકીએ છીએ. To avoid this distortion, various method have been devised and many type of projection are drawn. તો વિરૂપણ એટલે કે વિરૂપણને આપણે નકારવા માટે કે આપણે વિરૂપણની સમસ્યાને દૂર કરવા માટે ઘણી બગ ઘણી પરીક્ષણ પ્રક્ષેપણની ઘણી બધી પદ્ધતિઓને અમલમાં મૂકવામાં આવે છે કે જેથી આપણે તે પ્રક્ષેપણ દોરી શકીએ.
Due to this reason, map projection is also defined as the study of different method which have been tried for transferring the line of graticule from the globe to a flat sheet of paper. આપણે અગાઉ વાત કરી ગયા પ્રમાણે કે મેપનું પ્રક્ષેપણ, જે નકશાનું પ્રક્ષેપણ છે, એને અલગ અલગ પ્રકારના અભ્યાસ કે જે ગ્રેટિક્યુલ છે, જે સાદા કાગળ છે, સપાટ સાદા કાગળની મદદથી દોરી શકાય છે. તો આ રીતે પણ જે નકશાનું પ્રક્ષેપણ છે એને વ્યાખ્યાયિત કરી શકાય છે. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ હું આપનો આભારી છું.